જમીન, બંગલો કે રૂપિયો ભેગું થવું એ કુદરતના હાથમાં છે, પરંતુ કર્મ કરવા એ મનુષ્યના હાથમાં છે. જેટલું કરશો એટલું જ પામશો. કોઈ પણ સમસ્યાનું સમાધાન એ વાત પર નિર્ભર છે કે સલાહકાર કોણ છે, કારણ કે દુર્યોધન શકુની પાસેથી સલાહ લેતો અને અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી. સંસારમાં સૌથી વધારે દુઃખ આપણા પોતાના જ આપે છે, જે સહન પણ નથી થતું અને કોઈને કહી પણ નથી શકતા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે છોડને રોજ પાણી આપવામાં આવે છે, પરંતુ ફળ તો મોસમ અનુસાર જ આવે છે. એટલે જીવનમાં ધીરજ રાખો, કેમ કે દરેક કામ સમય પર જ થાય છે. સમયનું ચક્ર બહુ તેજ ફરે છે. એટલા માટે તો હું કહું છું કે ના તો આપણા બળનો કે ના તો ધનનો અહંકાર ક્યારેય ના કરો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ગુસ્સો આવે ત્યારે થોડું થોભી જવું અને ભૂલ થાય ત્યારે થોડું નમી જવું. જિંદગી સરળ થઈ જશે જીવવામાં. માણસ વ્રત ઉપવાસ કરે કે તીર્થસ્થાનોમાં યાત્રા કરે, પણ જ્યાં સુધી અંદરથી સ્વભાવ, આચરણ કે અંતર્ભાવમાં બદલાવ, શુદ્ધતા નહીં આવે, ત્યાં સુધી ઈશ્વરથી અને સુખ આનંદથી દૂર રહેશે.
Download ShareChat.